Ayurveda talk શોમાં હું Dr. Bhavdeep Ganatra આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે ઉદાવર્ત. આ રોગનું નામ છે કે કોઈ ફિલ્મનું નામ? આ શબ્દ જ આયુર્વેદમાં એવો આપેલો છે કે એવું લાગે કે કોઈ સાઉથની મૂવી હશે, પણ ઉદાવર્ત એ આયુર્વેદમાં વર્ણવેલો એક એવો રોગ છે જે ઘણા બધા લોકોને હોય છે, પણ એમને ખબર નથી કે એમને આ રોગ છે. આ ઉદાવર્ત છે શું? શરીરની અંદર કામની વસ્તુઓને શરીર સાથે જોડવી અને નકામી વસ્તુઓને શરીરની બહાર કાઢવી, આ આખું કામ વાયુ કરે છે. અને વાયુ પણ આ કામ એણે પાંચ વિભાગમાં વહેંચ્યું છે. એ રીતે વાયુના પાંચ નામ છે. મોટાભાગના લોકોને યાદ જ હશે, પ્રાણ, ઉદાન, સમાન, વ્યાન અને અપાન. એમાંથી જે આ અપાન વાયુ છે ને, એ શરીરમાંથી નકામા તત્વોને એક એક કોષમાંથી, એક એક ટિશ્યુમાંથી બહાર કાઢે અને આખા શરીરની બહાર કાઢવા સુધી એની જોડે જોડે એને લઈને જાય અને શરીરની બહાર કાઢે. મૂત્ર સ્વરૂપે, પુરુષ સ્વરૂપે અને પરસેવા સ્વરૂપે, આ રીતે નકામા તત્વોને શરીરની બહાર કાઢે. હવે ઘણા લોકો સવારે વહેલા ઓફિસ જવાનું હોય, વહેલી સ્કૂલ જવાનું હોય, વહેલા બિઝનેસ પર જવાનું હોય કે ટ્રાવેલિંગમાં જવાનું હોય, એટલે સવારના ટાઈમમાં શૌચક્રિયા માટે એમને પૂરતો સમય મળી શકતો નથી અને એના કારણે પુરુષ વેગને રોકી રાખે છે, એટલે સ્ટૂલની અર્જીસને એમને હોલ્ડ કરવી પડે છે. અને પછી જ્યારે શરીર ખરેખર એવું ઈચ્છે કે શરીરમાંથી મળત્યાગ કરવો છે, પણ એ લોકો જઈ શકતા નથી વ્યવસ્થાના અભાવે કે સમયના અભાવે, અને એ જે અપાન વાયુ શરીરમાંથી કચરો બહાર કાઢવાનો પ્રયાસ કરતો હતો અને તમે એને કરવા ન દીધું. હવે આ વાયુ ત્યાંથી ડિસ્ટર્બ થઈને ઉદાવર્તિત સ્વરૂપે શરીરમાં ગમે ત્યાં ફેલાશે. આ વાયુ ડિસ્ટર્બ થાય અને એ પેટમાં જાય તો પેટમાં દુખે, ક્યારેક ક્યારેક દુખે, પેટમાં ચોક આવે. એ આખી અન્નનળીથી લઈને તમને ઉપરની બાજુ ડિસ્ટર્બન્સ ચાલુ કરે ને તો વારંવાર નોશિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, અને પછી તમે એન્ડોસ્કોપીના રિપોર્ટ કરાવો, પણ રિપોર્ટ કેવા આવે? એકદમ નોર્મલ, પણ તમારો પ્રોબ્લેમ સોલ્વ ના થયો હોય. આ ડિસ્ટર્બ થયેલો વાયુ જો મિસાઇલની જેમ માથા સુધી પહોંચી જાય ને તો માથામાં ધબકારા વાગતા હોય એવું શૂટિંગ પેઇન થાય. ઘણી વખત આમ ફુવારાની જેમ બે બાજુ જાય તો માથાના બે લમણા ખૂબ જ દુખે, અને આમ ઊંધો વળીને માથા બાજુ જાય તો માથામાં પાછળ પુષ્કળ દુખે. બ્લડ પ્રેશર ચેક કરાવો, નોર્મલ આવે, અને સીટી સ્કેન કરાવો, નોર્મલ આવે, પણ તમારો દુખાવો ત્યાંનો ત્યાં જ રહે, કારણ કે એનું કારણ ઉદાવર્ત છે. અને આ વાયુ કોઈ ચિત્રમાં કે રિપોર્ટમાં પકડાતો નથી, પણ એ ગંભીર બીમારીઓ છે એવી ફિલિંગ તમને સતત આપે. અને ઘણા લોકોને જો એ વાયુ છાતીમાં જાય તો હૃદયના દુખાવા અને કાર્ડિયાક ઇમરજન્સીવાળી ફિલિંગ આપે, પણ બધા જ કાર્ડિયાક પ્રોફાઇલના રિપોર્ટ પણ નોર્મલ આવે. તો આ ઉદાવર્ત હોય છે. આયુર્વેદ કન્સલ્ટિંગમાં પેશન્ટની ડિટેલ હિસ્ટ્રી લઈએ ત્યારે આ વસ્તુ સાબિત થતી હોય છે કે આમને થયેલો રોગ એ ખરેખર ઉદાવર્તનો રોગ છે.
હવે આનાથી જો શરૂઆતની સ્થિતિ હોય ને તો ઘરગથ્થુ ત્રણ બાબત તમને બતાવું છું જેનાથી તમે શરૂઆતના ઉદાવર્તને જાતે હેન્ડલ કરી શકશો. નંબર વન, રાત્રે સૂતી વખતે હુંફાળું તલનું તેલ અથવા દિવેલ એ આંગળીથી લઈને નાભીમાં ગોળ ગોળ ક્લોકવાઇઝ તમારે હળવા હાથે અપ્લાય કરવાનું. બીજો પ્રયોગ છે, બપોરે અને રાત્રે જમ્યા પછી કાચો અજમો જીરું ભેગા કરીને આ મિશ્રણ એક નાની ચમચી ફાંકી જવાનું એક ઘૂંટડો પાણી સાથે. અને ત્રીજો અગત્યનો પ્રયોગ છે, દર ત્રીસ મિનિટે બેથી ત્રણ ઘૂંટડા પાણી પીવું. મિત્રો, આ ત્રણેય પ્રયોગ એ જે વાયુની ઉર્ધ્વ ગતિ ચાલુ થઈ છે, ઉદાવર્તિત વાયુ છે, એને અનુલોમનની સ્થિતિમાં થોડાક વર્ષો પહેલાં જેમ તમે હેલ્ધી હતા ને એવું પાછું હેલ્ધી કરવામાં તમને મદદ કરશે. અને આમ આનાથી પણ જો તમને ફાયદો નથી થતો તો તમે ચોક્કસ કન્સલ્ટેશન માટે આવો. આયુર્વેદની ખૂબ બધી ઔષધો છે જે વાયુનું અનુલોમન કરે છે. આયુર્વેદના પંચકર્મની અભ્યંગ અને બસ્તી જેવી પંચકર્મ થેરાપીઝ જે વાયુનું અનુલોમન કરવામાં મદદ કરે છે. પણ એ કન્સલ્ટેશન પછી અમે નક્કી કરી શકીએ કે તમારે કયા ઔષધ કે કયા પંચકર્મની જરૂર છે. અને સૌથી અગત્યનું, પુરુષ અને મૂત્રના વેગને રોકવા નહીં. એટલે યુરિન અને સ્ટૂલના અર્જીસને તમે જેટલી વાર રોકો છો, ભવિષ્યની ગંભીર બીમારીઓને તમે આમંત્રણ આપી રહ્યા છો. એટલે આ બાબત યાદ રાખજો. નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી ઘણા બધા લોકોને આ ઉદાવર્તનો પ્રોબ્લેમ હોય છે, પણ રિપોર્ટમાં એ ડાયગ્નોસિસ થતું નથી. આયુર્વેદ ડૉક્ટર જ એનું ડાયગ્નોસિસ કરી શકે છે. મિત્રો, આજનો વિષય આપને કેવો લાગ્યો એ ખાસ અમને કમેન્ટમાં જણાવો. ગમ્યું છે તો લાઇક કરજો. તમે લાઇક કરો છો ને એને અમે પણ બહુ જ લાઇક કરીએ છીએ. અને કેવા નવા વિષયોની તમારે જરૂર છે એ પણ તમે કમેન્ટમાં અમને જણાવતા રહેજો અને તમારા પરિચિતજનોને જે રીતે ફોરવર્ડ કરો છો ને ફોરવર્ડ કરવાનું ચાલુ રાખજો. ફરીથી મળીશું નવા એક વિષય સાથે.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.